નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાટણમાં ત્રિદિવસીય સશક્ત નારી મેળોની શરૂઆત કરવામાં આવી છે. પાટણમાં ત્રિદિવસીય સશક્ત નારી મેળોની શરૂઆત કરવામાં આવી છે, જેમાં આત્મનિર્ભર મહિલાઓની પ્રતિભાનું ભવ્ય પ્રદર્શન યોજાયું છે. પાટણ શહેરમાં 3 દિવસીય સશક્ત નારી મેળો શરૂ થયો છે, જ્યાં આત્મનિર્ભર મહિલાઓ માટે પોતાની કળા અને મહેનતનો પરચમ લહેરાવી રહી છે. શંખેશ્વર જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સાથે જોડાયેલા જિજ્ઞાબેન શેઠ અને તેમની મહિલા ટીમ મેળામાં પ્રદર્શન અને વેચાણ સ્ટોલ લઈને ઉપસ્થિત છે. તો જૂના કાપડમાંથી તૈયાર થયેલા થેલા, બેગ, પર્સ સહિતના સ્વદેશી ઉત્પાદનો લોકોનું ધ્યાન ખેંચી રહ્યા છે. પર્યાવરણ સંરક્ષણ અને સ્વદેશી વિચારધારાને પ્રોત્સાહન આપતી જિજ્ઞાબેન શેઠ આજે અનેક મહિલાઓ માટે પ્રેરણા સ્ત્રોત છે. જિજ્ઞા શેઠની સફળતાની પ્રેરણાદાયી કહાણી આકર્ષણનું કેન્દ્ર બની છે, જેમાં જિજ્ઞા શેઠ કહે છે કે સરકાર દ્વારા ઘરેથી કામ કરતી મહિલાઓ માટે આવું મજબૂત પ્લેટફોર્મ મળ્યું તે સરાહનીય છે. સ્ટોલ ફાળવણીથી અમે રોજગારી અને ઓળખ બંને મળી છે. વધુમાં હર ઘર સ્વદેશી અભિયાન હેઠળ આયોજિત સશક્ત નારી મેળો મહિલા સશક્તિકરણ અને આત્મનિર્ભર ભારતની જીવંત ઝલક બની ગયો છે. દીપક સતવારા, Nation Plus News, Patan.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.